નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિય મિત્ર જયસુખભાઈ અને વાગ્યા છે ત્રણ ને ચાર મિનિટ રાતના. અને આ મોરંગીના જે યુવાનો છે એ મરચા કટિંગ અને સબ્જી કટિંગનું કામ કરી રહ્યા છે. તો આમને બધાને વધાવવા જેવા છે, કારણ કે ત્રણ વાગે ને પછી જે પાયાના પથ્થર હોય ને એ જ જાગતા હોય, બાકી બધાની વિકેટો પડી ગઈ હોય. આ ભાઈ અંધારામાં છે એટલે દેખાય નહીં, પણ છે સમાજના હિતેશુ માણસ અશોકભાઈ શિયાળ. પેલો છે અમારે શકુરભાઈનો બાબલો જે પ્રતિક સોલંકી. ખૂબ સરસ કામગીરી થઈ રહી છે અને મોરંગી કોળી સમાજની કરોડરજ્જુ સમાન એવા અમારે શકુરભાઈ સોલંકી છે. અને આગળ હું તમને બતાવું છું વડીલોનો ઉત્સાહ. તમે જુઓ, ઠંડી પણ એવી છે. અને આ જય કોળી સમાજના ડુંગરપોડાથી હાખડ પરિવારમાંથી દાદા પધાર્યા છે, એમને પણ આપણે વધાવી લઈએ. અને રાતે બહુ બધું કામ કરતા કરતા યુવાનોને એવું લાગ્યું કે ભૂખ લાગી છે, તો ભજીયાની મથામણમાં હાલે છે. કાં તો ભજીયા લાલ થઈ જાય છે ને કાં ફૂલાતા નથી. હવે આમાં કારીગર કોણ છે, લોટ કોણે બાંધ્યો છે, કટિંગ કોણે કર્યું છે એ ખબર નથી. મૂકવા વાળો માણા અલગ છે, કાઢવા વાળો માણા અલગ છે. હા, આમાં કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. જો ભજીયું સુધરી જાય તો કોક એમ કે મેં લોટ બાંધ્યો છે. આમાં કારીગરો બદલતા બદલતા રહે છે. ભાઈ તમે તમે લોટ બાંધ્યો નથી બાંધ્યો ને? આમાં ખરેખર પાકું થાય એમ નથી, કારણ કે જો પેલા વિડીયો રેકોર્ડિંગ રાખ્યું હોત તો ખબર પડત કે કોણ હતું એમ.
ઘડીક હાલો, ઘડીક હાલવા દે. નહીં લાલ.
હા, ને આમાં કોકને આ દાદાને તમારે શું આવ્યું? બટેટું બટેટું કાસું આવ્યું, મેળ નથી પડતો દાદા. હવે બટેટું ભાઈ કાસું આવ્યું છે ભાઈ, હવે ધ્યાન રાખજો તમે છેડવામાં. તો સરસ મજાનો આ બધા યુવાનોનો ઉત્સાહ છે.
ભાઈ હાલ્યા કંઈક મુકાવા લાગી.
ટાઢ ખરેખર છે અને રસોઈયો છે નહીં.
હવે રમાભાઈ કંટાળી ગયા છે મારથી.
અને અમારે રસોઈયો છે હિંમતભાઈ મકવાણા મહુદરાથી. દાદા ફોન એનો બંધ આવે કેમ થાય? સવારે રંધાઈ જાય બધું? હે નહીં હોય તો આપણે પાડી દેવું બધે ભેગા થઈને.
અહીંયા આ શરૂ છે પછી આ લાઈન.
તો આખે આખું સરસ મજાનું આયોજન છે ચકુરભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા.
તો ચાલુ તો કરો કે દી વળે મારું.
અને ભજીયાનો એક ઘાણ સડી ગયો છે અને ટેસ્ટિંગ ટેસ્ટિંગમાં આખું ઘાણ ખવાઈ જાય એવું લાગે છે.
તમે એક ફ્રન્ટ કેમેરો કરીને તમે એક ટ્રાય મારો.
આ બધા આ બધા પાંચસો પાંચસો ટેસ્ટિંગમાં ઉપાડી ગયા છે.
હવે હવે તમે તમે જોવા લ્યો સાહેબ. હવે
હવે હું ચાખું ચાખું ભાઈ, મારો વિડીયો પૂરો થઈ જાય પછી આગળ હું ચાલુ કરું.
હવે એક ફ્રન્ટ કેમેરો કરી નાખો આ બાજુ.
હા હા, હું ચાલુ કરું છું, કેવું લાગે કેવું નહીં જોઈએ છે, પણ હશે તો સારા જ, કારણ કે ખામી હશે તો મને દે નહીં, દે તો હવે જોઈ લેવું બીજું. ડાયરાને
હવે કેમ લાગે, કાસું લાગે કે?
હવે સાચી
હવે કેમ રહ્યો સાહેબ?
રેડી રેડી ભાઈ રેડી.
હવે ઓકે કે?
સુધારા હો ભાઈ, ચાર પાંચ જણા ભેગા થઈને. ભાઈ તમે સુધારા?
એ એ એને છે ને ભાઈ ડોયો રિપેરિંગ કર્યો.
વાહ સરસ લ્યો.